સમય ની બાપુ જેવી છે કેવાનો મારો અર્થ એ છે કે કૃષ્ણ પરમાત્માની કથા છે એટલે આપણે વાણી કૃષ્ણ પરમાત્મા ની લઈ લેલી કારણ કે જો ભક્તિ ઘણા બધા કરી પણ ગંગા સતીન પાનબાઈ ની તોલે કોઈ ન આવે સાધુ ઘણા બન્યા પણ ગોપીચંદ ભરથ્રી ની તોલે કોઈ નો આવે ભાઈ બંધ દુનિયામાં ઘણા હશે પણ બાપુ કૃષ્ણ અને સુદામા આવે છે પણ બાપુ એવા જે બે પીર થયા કે સમાધિ લીધા પછી પછી જેને જવાબ આપ્યા એક રામદેવજી રણુજાના રાજા અને એક કચ્છ નો બારવટીયો જેસલ જાડેજો આના જેવા કોઈ બે પીર નથી થયા એક બાપુ ઇતિહાસ તમે ખોલી જોવો ને હું તો એમ કઉ તમને કઈક પીડા હોય ને પીડા કઈક ટેન્શન હોય કઈક ચિંતા હોય તો બાપુ આપણા ગ્રંથોના બબે પાના વાંચો ને બાપુ ચિંતા તમારી વહી જાય આપણા ગ્રંથો ની તાકાત છે પણ આપણે કરવું જ કઈ નથી એટલે હું હું તો બેનો હોય અને જન્મ થયા પેલા રામાયણ કે ગીતા કે ભાગવત ના બબે પાંચ પાંચ પાના વાંચો જેટલો ટાઈમ મળે એટલો બાપુ આજે જો રામ ને કૃષ્ણ જેવા દીકરા ન થાય તો આપડા ભજન ગાવાનું બંધ કરી દઈ આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો આપણા સંતોની તાકાત જોવી હોય વયું કાંઈ નથી ગયું કળિયુગ કળિયુગ બધા સોટ્યા છે એટલે કળિયુગ તમે લાવ્યા છો તમે સુધરી થી મને એક ભાઈ કે આ જેસનનો ઇતિહાસ તો જો આ બધા દુનિયા ડફોળ નથી શું જેસલે આવું પાપ કર્યો એની સમાધિએ દર્શન કરવા જવું હોય મેં કહું દુનિયા ડફોળ નથી તું હું બે ડફોળ છે તો પણ મને કે એને જોવો તો ખરા એનો ઇતિહાસ તો જોવો પણ મેં કીધું હવામાન કપા હળગાવો હોય તો હવામાન દેતવા જોઈ તો કે ના હવામાન નો જોઈએ મેં બાકસ ની એક હળી અડાડી દો એટલે હજાર મણ નો ઢગલો હોય તો બળી જાય ને તો કે એ વાત મગ તો એને કઈક એવું કર્યું છે આખી દુનિયા જાય છે તું ઉભ્યા નહીં જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા ને આવા સંશોધન કરે બોલો તું જેટલો ડાયો છું ઈ તો કે જેસલની વાત જેસલ પાસે જે થયું હોય હજી તો બાપુ કોઈ પાછું વળવું જ નથી ગમતું રામ એટલા માટે કૃષ્ણ અને સુદામા ઉજ્જૈનમાં ભણ્યા પછી સાંદીપ ની ઋષિના આશ્રમમાં જાણીતો ઇતિહાસ છે ભાગવત કથા બાપુ વાંચતા હોય એટલે એમાં આવતું જ હોય પણ આ તમને થોડુંક યાદી કરાવું સાંદીપ ની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા

કારણ કે આ તો બધું કઈક કઈક એ કઈક અટપટું હોય છે આપણે એમાં બહુ ઉતરવાની જરૂર નથી ઈ સાંધી ઋષિના આશ્રમ બે ભેગા ભીડ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા ભીડ્યા અને કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામા ગયા પોરબંદર ઓલો હોના ની દ્વારકા નો રાજા ને આને હા જે વડકું ખાવાનું હોય તે ન હોય જો આ ભગવાનની ભાઈ બંધી મને તો એમ થાય કોઈક દાયા માણેની ભયબંધિ કરાય હું તો હું આ આ આખી દુનિયા ભલે ભક્તિ કરે છે હું રાજી છું મારો ના નથી હું એમ કોક આ તમે રામની ભક્તિ કરતા હોય કૃષ્ણની કરતા હોય શિવની કરતા હોય જેની કરતા હોય બધા ભક્તિ કરે છે હું કામ મને કોઈ જવાબ નથી દેતો શું કામ આપણે ભક્તિ હું કામ કરીએ છીએ કે આનું કારણ તો હોય ને ઘણા બધા એમ કહે કે ભાઈ ભગવાન મેળવવા કે ભગવાન ના દર્શન કરો ભગવાન કદાચ મળી જાય હાલો આ આ કૃષ્ણ કથા છે અને તમે આમાં કઈક આપ્યું હોય ને પ્રેમથી કથા સાંભળી હોય હોય આપ્યું દીધું હોય કઈક મદદ કરી હોય અને તમે બહાર નીકળો ને કદાચ તમને કૃષ્ણ હામો મળે હાથમાં વહાળી લઈને માથે મોરપીસ હોય તો તમે કૃષ્ણ ભાઈ માગો શું માગવાનું નક્કી કર્યું કે કંઈક કાંઈક આપણે નક્કી તો હોવું જોઈએ ને અહીં આપણે આય બેઠા છીએ ભાગવત સપ્તાહ છે એટલે બેઠા છે બરોબર ક્યાંક લગનમાં આપણે ગયા હોય કે ભાઈ આય અમારા વ્યવહાર છે ચાંદલો કરાવવા આવ્યા છે બજારમાં વસ્તુ લેવા ગયા હોય કે ભાઈ ઘરમાં વસ્તુ ખૂટી એટલે લેવા આવ્યા છે તો આ કાંઈક કારણ તો હોવું જોઈએ ને ભગવાનને મેળવવા માટેનું શું કારણ શું છે ભગવાન કદાચ ભેગો થઈ જાય તો આપણે માગવાનું શું કોઈ કહેતું જ નથી જોકે હું હું કાંઈ ભગવાન ભગવાન મેળવવા આટલું આ કાંઈ કરતોય નથી ને મારે કઈ કામ નથી આ તમારી ભેગો મને બે આયરો છે જઈને મારે એનું શું કામ હોય મારું કદાચ અહીંયા અટકે હું આ ગાડી લઈને આવ્યો છું ને કદાચ મારે મારી ગાડીને પંચર પડે તો એ ભગવાન આવે પંચર કરવા તમે કરી દો મારા ભગવાન તમે હશો ભલે એ તમને ઉંચાડ્યું છે એને પણ મારે એનું કઈ કામ નથી સવરામ બાપે એટલે કીધું ભજનના ભરોસે રહેજે અંતે ઈનર હોપ છે અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોપ છે બાપુ ભજનના ભરોસે હાલવાનું છે બાકી તો રામા પીર જો આમ ઘોડા ઉપર ભાલો લઈને આવ્યા હોય ને માથે મુગટ ને લીલો નેજો ને ઘોડો ને કોઈ આપણે પાધરા પગે લાગ્યું એમ નથી કે તમે હાસા જ છો તોય આપણે પૂછવાના ભલે વર્ષવા છે જ નહીં તો શું બોલાવી બાપુ ગરીબી ભરડો લઈ ગઈ હોદામા એમના પત્ની કે છે કૃષ્ણ તમારો મિત્ર છે જાવ નહી કે છોકરા ખાવું ખાવું કરે ભૂખ્યા મરી જાય સુદામા કે ભાઈ હું નહીં જોઉં મારે નો માગવાનું નિયમ છે અહીંયા જઈને મારે શું કરવું અને હોનાની દ્વારકાનો રાજા છે એના કરમ છે આપણે ખાવા ધાન નથી આપણા કરમ છે બે પણ દાણા આપે તો જિંદગી થોડી ઉતરી જાય એ કે પણ જાઓ છોકરા મરી જાય કે પણ બે મણ દાણા આપે તો શું કેટલા દી હાલે અને આપણા કરમ છે એ કે પણ તમે જાઓ ને હું તમને કહું છું એ પણ કે હું મારે નો માગવાનું નિમ છે મારે કરવું શું એ કે તમારા દરણ જોશે તો એ ખબર પડી જાય છે કે આની પાસે કઈ નથી આ માગવું નહીં પડે તો કે ખાલી આથી ન જવાય કંઈક લઈ જવું પડે હું મોટો છું જો આપણી સંસ્કૃતિ છે આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય તમે ભલે વાળીએ નાકા વાળતા હોય પણ તમે અહીંયા જાઓ ને તો કંઈક લઈ જવું પડે કારણ કે મોટા છો પછી ભલે એક પાર્લેનું પડીકું લઈ જવું પણ કંઈક લઈ જવું પડે આપણી સંસ્કૃતિ છે છે હું મોટો છું મારે કઈક લઈ જવું પડે એમના પત્ની કે કઈક હોય તો આપણે ન ખાઈ તો અહિયાં હું તમને તમને મોકલવા જો એટલે તો મોકલવાના તો કે નહીં જો પાડોશી ની બાય પાપુ તાંદુલ નું હુપડું ભરી આવે અને તાંદુળ પોટલી બાંધવા માટે સારું લૂગડું નતું સુદામાના ઘરમાં બાપુ એ તો ગરીબી જેને હોય ને ખબર હોય રામ કોઈ ગરીબ માણા હોય ને એને જો બને તો બટકો રોટલો આપજો અને નો આપી શકો તો એને બાપુ એની આંતળી તો દુભાવતા જ નહીં નગર ગરીબની ની ખાવા ધાન નહીં રહેવા દે ગરીબી કોઈને ગમતી નથી રામ બધા એના બંગલા ને ગાડીઓ જોવે છે તમારે દેવું હોય દેવું બાકી કોઈની આંતળી નો કકડાઈ ધ્યાન રાખજો અને ભગવાન આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે કે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈ ગરીબ માણસ ને બાપુ આંતરડી ઠરે એવું કઈક કરજો સુદામા વિચાર કરે છે કે આ બૈરાન ફુગાણું નહીં ને હવે મારે જાવું પડશે એ તાંદુર ને બાપુ પોટલી લઈ બગલમાં દબાવી ઉઘાડું શરીર છે એક ધોતડી પહેરી છે હાથમાં લાકડી છે ઉગાડા પગ છે અને ડગુ મગુ ડગુ મગુ બાપુ પોરબંદર થી નીકળ્યો દ્વારકાના પંથે નીકળ્યો કાગ બાપુ વાણીમાં એવું લખે છે કે સુદામો કેવો લાગતો હતો આપણને પૈસા ની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખ ની ખબર નથી માંગણ આવે ને તો કે આગળ જાઓ આગળ આગળ જાઓ આગળ ક્યાં ભોગાવવા જાય બટકું રોટલો દો ને આવડું મોટું ઘર લઈને બેઠા છો પણ ભૂખની ખબર જ નથી કોઈને ભીખ ગામ ભીખ માગવી કોઈને ગમતી નથી સુદામો વિચાર કરે છે ડગુ મગુ ડગુ મગુ દે કરી અને પોતે દ્વારકા આવ્યો એને એમ થયું કે આ બૈર અને પુગાણો ને ઓલો ગમે એમ તો સોનાની દ્વારકાનો રાજા મારે પહેરવા પૂરા કપડા નથી અને બૈરા પાસે બાપુ હાર હાર નથી આયલું સુદામાનું શું હાલે